Rajkot TRP ગેમ ઝોનમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. અગ્નિકાંડને લઈ મોટી કાર્યવાહી કરાઈ. રાજકોટ મનપાના 2 અધિકારીની ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ તેને કોર્ટમાં રજૂ કરાતા 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. કોર્ટે આરોપી અધિકારીઓના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. એટીપીઓ રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીની ધરપકડ કરાઈ. દુર્ઘટના બાદ બચવા માટે ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા હતા. ટીપી શાખામાં બોગસ રજિસ્ટર બનાવવાના કેસમાં તેમની ધરપકડ કરાઈ છે. વોર્ડમાં જવાબદારી ન હોવા છતાં રાજેશ મકવાણાએ ગુનો આચર્યો અને કોર્ટે આરોપી અધિકારીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જોકે બંને આરોપી અધિકારીની તપાસમાં ચોંકાવનારા ખુલાસા પણ હવે થઈ શકે છે.
રાજકોટ અગ્નિકાંડ મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગઈકાલે 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બંને જે આરોપીઓ છે તેમને કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. સીટ દ્વારા ગઈકાલે જે બંને આરોપીઓ એટીપીઓ રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીની ધરપકડ કરવામાં આવી હતી. ગેમ ઝોનમાં દુર્ઘટના બાદ બચવા માટે ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા હતા. આ બંને જે મહાનગરપાલિકા
તો કોર્ટે હાલ તો આરોપી અધિકારીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા બાદ 5 દિવસના રિમાન્ડ પર.